ટ્રાફિક પોલીસ વિભાગના એએસઆઈ મહેશભાઈ પટેલના નિવૃત્તિ વિદાય સમારોહનું કતારગામ દરવાજા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મહેશભાઈએ 32 વર્ષ સુધી પોલીસ સેવા આપીને સમાજ અને વિભાગને તેમનું મૂલ્યવાન યોગદાન આપ્યું છે. આ વિદાય સમારોહમાં નોડ્રગ્સ ટીમના વડા શૌકત મિર્ઝા અને સૈયદ મુજમિલ ઉપસ્થિત રહ્યા. તેમણે મહેશભાઈને શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કર્યા અને તેમની લાંબી અને નિષ્ઠાપૂર્ણ સેવા માટે આભાર વ્યક્ત કર્યો. ઉપસ્થિત અધિકારીઓએ જણાવ્યું કે મહેશભાઈ ટ્રાફિક વ્યવસ્થાપનના ક્ષેત્રે શિસ્ત, સમર્પણ અને જનસુરક્ષા પ્રત્યેની ઉત્કૃષ્ટ પ્રતિબદ્ધતા દર્શાવી હતી. તેમનું યોગદાન તેમના સહકર્મીઓ અને ભવિષ્યની પેઢીઓ માટે પ્રેરણાસ્ત્રોત બની રહેશે. કાર્યક્રમના અંતે મહેશભાઈને તેમની અનમોલ સેવા અને અવિસ્મરણીય યોગદાન બદલ સર્વત્ર આભાર પ્રકટ કરવામાં આવ્યો.